અનંત ચતુર્દશીના પર્વે વિઘ્નહર્તા દેવના ગણપતિ મહોત્સવનું સમાપન થતા ભાવિકોએ સજળ નયને વિઘ્નહર્તા દેવને ભાવભરી વિદાય આપી હતી. ગણેશ ચતુર્થીના પાવન પર્વથી શરૂ થયેલા વિઘ્નહર્તા દેવના ગણપતિ મહોત્સવ અંતર્ગત ખાનગી તેમજ સાર્વજનિક ગણપતિ મહોત્સવના સ્થળે શ્રદ્ધાપૂર્વક વિઘ્નહર્તા દેવની પૂજા અર્ચના કરાઈ હતી. અનંત ચતુર્દશીના પર્વે ભાવિકોની બહોળી ઉપસ્થિતિ વચ્ચે શહેરના વિવિધ વિસ્તારોમાંથી વિઘ્નહર્તા દેવની મૂર્તિઓ સાથે ભવ્ય વિસર્જન યાત્રા યોજાઈ હતી. ભાવિકોએ સજળ નયને શ્રીજીને ભાવભરી વિદાય આપી હતી. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. વિઘ્નહર્તા દેવની મૂર્તિઓને કોળિયાકના દરિયામાં વિસર્જિત કરાઈ હતી.
અહીંયા અહીંયા.